નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જૂન બે હજાર ચોવીસમાં જે ધોરણ આઠની નવી gala swadhyaya pothi આવેલી છે એનું solution છે. આગળના દાખલાની વિડીયોની લિંક playlist છે, તો એકવાર અવશ્ય જોઈ લેજો. છઠ્ઠો, અનિલે આઠમા ધોરણમાં બે કસોટીમાં મેળવેલ ગુણ વિષય પ્રમાણે નીચે દર્શાવ્યા છે. માહિતીનો દ્વિલંબ આલેખ, એટલે એકમાં બે સમાયેલા હશે. આલેખ દોરો, પ્રમાણમાપ તમને આપી દીધેલું છે. અહીં વિષય આપી દીધેલા છે, કસોટી પ્રથમ અને દ્વિતીય કસોટીના માર્ક્સ આપેલા છે અને તમને અહીં લીટી પણ આપેલી છે, એક્સ અક્ષ અને વાય અક્ષ. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે ખબર છે એક્સ અક્ષ ઉપર શું લઈશું, આપણે વિષય લેવાના છે. કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. હું બોલપેનનો ઉપયોગ કરું છું, તમને સારું દેખાય એટલા માટે તમારે પેન્સિલ વાપરવાની છે. પાંચ વિષયો છે તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીં લખી દેવાનું વિષય, અને આ રીતે ફૂટપટ્ટીની મદદથી અથવા હાથથી દોરશો તો ચાલશે આ લીટી, બરાબર? અંદર તમારે ફરજિયાત ફૂટપટ્ટી વાપરો. ચલો, પહેલો વિષય કયો છે? તો પહેલો ગણિત છે, પછી વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત. તો ગણિત પછી વિજ્ઞાન છે, પછી અંગ્રેજી છે, પછી સાવી છે અને પછી સંસ્કૃત છે. ઓકે, આપણી એક્સ અક્ષ છે, આડી હોય એને એક્સ અક્ષ કહેવાય, પૂરી થઈ ગઈ. વાય અક્ષ ઉપર આમ તો પ્રમાણમાં ઘણી વખત આપેલું હોતું નથી, પણ અહીં તમે નસીબદાર છો, અહીં આપી દીધેલું છે. બાકી આપણે જાતે નક્કી કરવું પડે. તો પાંચ ગુણ છે. સૌથી વધુ ગુણ કયા છે? તો અહીં જુઓ તો સિત્તેર ઉપર કોઈ નથી, તો સિત્તેર સુધી જઈશું આપણે. પાંચ છે અને અહીં એક સેન્ટીમીટર લખ્યું છે, દેખાય છે? તો અહીં એક સેન્ટીમીટર જ કાપવાના. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર સુધી જઈએ. ચલો, અહીં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર સુધી છે, તો પોસઠ અને સિત્તેર. ઓકે, આ શું છે? પ્રથમ અને દ્વિતીય કસોટીના ગુણ છે, તો આપણે એ લખી દઈએ ગુણ. હું બોલપેન યુઝ કરું છું, તમને સારું દેખાય એટલા માટે, તમારે પેન્સિલ વાપરવાની છે. ચલો, આ લખાઈ જાય પછી પ્રમાણમાપ લખવાનું. આ લખવાનું ભૂલવાનું નહીં, નહીં તો તમારા માર્ક્સ કપાઈ શકે છે. પ્રમાણમાપ તમે જુઓ તો અહીં આપેલું છે, પ્રમાણમાપ એક સેન્ટીમીટર બરાબર પાંચ ગુણ. તો વાય અક્ષ ઉપર પ્રમાણમાપ એક સેમી બરાબર પાંચ ગુણ. ઓકે, ચલો આવું જોજો. હવે પ્રથમ કસોટી અને દ્વિતીય કસોટી છે, તો પ્રથમ કસોટી બેના સિમ્બોલ અલગ કરીશું. દ્વિતીય કસોટી, કારણ કે આ છે ને એ દ્વિલંબ આલેખ છે, તો જે પ્રથમ કસોટી છે એના માટે આપણે બંને માટે બોક્સ તો થશે, પણ પ્રથમ કસોટી હોય એને ઘાટું કરીશું, બરાબર? અને દ્વિતીય હોય એને આવું ખાલી રાખીશું. ચલો, હવે આપણે ગણિતમાં પ્રથમ કસોટીના સાઈઠ છે, તો પહેલાં આપણે પ્રથમ કસોટીના કરીશું. તો ગણિતમાં સાઈઠ છે, તો સાઈઠ પહેલાં નક્કી કરીશું કેટલા છે. જુઓ તમે અહીંથી લીટી લેવાની છે, તો સાઈઠ આ ભાગ છે, તો આ ભાગ છે આપણે આટલો ભાગ, એ આ બાજુ પ્રથમ કસોટીના લઈ લઈશું, તો એ આ સાઈઠ થઈ ગયા. ઓકે, જો ગણિત અને સાઈઠ. હવે પ્રથમ કસોટીનું ઘાટું કરવાનું છે, તો આપણે ઘાટું પછી કરીએ. ચલો, વિજ્ઞાનમાં કેટલા છે? પંચાવન. તો વિજ્ઞાનમાં આ વિજ્ઞાનમાં પંચાવન લઈએ તો કેટલા આવશે? આટલા આવશે, તો એ આ પંચાવન આવશે. ચલો દોરી દઈએ. ચલો, પછી અંગ્રેજીમાં પંચાવન અને સામાજિકમાં સિત્તેર, તો પંચાવન કેટલા આવશે? અંગ્રેજીમાં આટલા છે એટલે આટલા આવશે. સામાજિક સિત્તેર, તો એ અહીં આટલા આવશે. પછી આપણે હું ભેગી લીટી દોરી દઉં. અને સંસ્કૃતમાં છે ચાલીસ, તો ચાલીસ એટલે નીચે થશે, અહીંથી ચાલીસ આવશે, અહીં આવશે સંસ્કૃત, બરાબર? બધી મેં કાપા દોરી દીધા એટલે હું લીટી દોરી દઉં એટલે ભેગી પતી જાય, ટાઈમ ના થાય વેસ્ટ. આ થઈ ગયું. ચલો, સાવીનું એ થઈ ગયું છે અને અહીં અંગ્રેજીનું એ થઈ ગયું. ઓકે, જો ત્રણે ત્રણ થઈ ગયા છે, બધું પતી ગયું. હવે તમે જુઓ તો પ્રથમ કસોટીના માર્ક્સ આપણે સાઠ, પંચાવન, પંચાવન, સિત્તેર, ચાલીસ લીધા. એવું પ્રથમ કસોટી માટે ઘાટું છે, તો અહીં વિદ્યાર્થી મિત્રો તમારે પેન્સિલની મદદથી ઘાટું કરી દેવાનું, બોલપેનનો ઉપયોગ ના કરતા, નહીં તો થોડો ડાર્ક વધારે થશે, કારણ કે ઘાટું આપ્યું છે એટલે ઘાટું કરવું જ પડે, બંને અલગ પડવા જુઓ ને. ચલો, એક થઈ ગયું, બીજું થઈ ગયું, ત્રીજો થઈ ગયો, થોડું થોડું કરી દેવાનું દેખાય એવું. બંને વચ્ચે મહત્ત્વનું એ છે કે અલગ પડવું જોઈએ, બસ થઈ ગયું, બરાબર. જો હવે દ્વિતીય કસોટી માટે આપણે કેવું લેવાનું છે? બોક્સ. એટલે દ્વિતીય કસોટી પોસઠ છે, તો એ ગણિત તો દોરેલી જ છે લાઈન. હવે આ બાજુ આપણે પોસઠ લઈ લઈએ, તો આ સાઠને પોસઠ તો કેટલા આવશે? આટલા આવશે, બરાબર. અત્યારે હું કાપો મારું છું, પછી દોરું. પછી વિજ્ઞાનમાં કેટલા છે? વિજ્ઞાન પચાસ છે, તો એ પચાસ કેટલા ઓછું આવશે, પચાસ એટલે અહીં આવશે.
બરાબર? આ પચાસ છે એટલે અહીં આવશે. અંગ્રેજીમાં પિસ્તાલીસ છે, તો અંગ્રેજીમાં ઘટ્યા છે માર્ક્સ, પિસ્તાલીસ છે, અહીં દોરી દઈએ. સામા સામાજિકમાં પચાસ છે, તો એ પચાસ કેટલા આવશે? અહીં આવશે. સંસ્કૃતમાં વધ્યા છે, ચાલીસના સિત્તેર થયા છે, તો અહીં સંસ્કૃત છે, તો અહીં સિત્તેર થયા છે. બરાબર? તો આપણે એવું બોર્ડર મારી દઈએ. જો, હા, તો ત્યાં ટચ થશે અને આ દોરાઈ ગઈ. બરાબર છે? જુઓ, વિષય એક જ છે. સંસ્કૃતમાં પ્રથમ પરીક્ષામાં અહીં જુઓ એટલે ચાલીસ પકડાઈ જાય અને અહીં જુઓ એટલે અહીં સિત્તેર આવી જાય. બરાબર? એ રીતે બધામાં દોર દેવાની છે. આલેખથી ચિત્રાત્મક રજૂઆત કહેવાય. તમે ઝડપથી કંઈ પણ શોધી. જો, બંને આલેખ દોરાઈ ગયા છે. ગણિતમાં તો પ્રથમમાં સાઠ છે અને દ્વિતીયમાં પોસઠ છે, બંને અલગ પડે છે. એ રીતે વિજ્ઞાન વિષયમાં અલગ પડે છે. જુઓ, પછી અંગ્રેજીમાં પડે છે, સાવીમાં પડે છે. આ રીતે આવો આલેખ હોય એને કયો આલેખ કહેવાય? દ્વિલંબ આલેખ. હવે આમાં કંઈ પ્રશ્નો પૂછેલા છે કે નહીં એ જોવું પડશે. પ્રશ્નો તો નથી પૂછેલા, આલેખ જ દોરવાનું કીધું છે, તો આ આલેખ દોર્યું. ઘણી વખત પ્રશ્નો પણ પૂછતા હોય છે, પૂછ્યા હોય તો જવાબ આપવાનો, બાકી નહીં આપવાનો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.